વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શિક્ષણ સમિતિની દાંડિયા બજાર સ્થિત મુખ્ય ઓફિસ ખાતે સંઘના નેજા હેઠળ હડતાલના મંડાણ કરવામાં આવ્યા. સંઘના પ્રમુખના નિલેશભાઈના જણાવ્યા મુજબ ઓગણીસો ને બાણુંમાં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા, જેઓને કાયમી કરવામાં આવ્યા નથી. તેમણે કહ્યું હતું કે પાંચસો સિત્તેર કર્મચારીઓનું હાલ કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ સમિતિએ ચોથા વર્ગના ચાર કર્મચારીઓ કે જેઓ પટાવાળા હતા તેઓને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપી કાયમી કરી દીધા છે. એમાં પણ એક કર્મચારી નિવૃત્ત થતાં તેને પેન્શન મળવાનું ચાલુ થયું છે. કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ચાર કર્મચારીઓ કઈ રીતે કાયમી કરાયા તે મુદ્દે તેમણે આરટીઆઈમાં જવાબ માંગ્યો છે. આ મુદ્દે જે કોઈ જવાબદાર હશે તે સામે તેમણે કાયદાકીય કાર્યવાહી કરવા ચીમકી આપી છે. હાલ માત્ર એકસો પાંચ કર્મચારીઓ કામ કરે છે, જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે. જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થશે ત્યારે જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવા પાત્ર લાભો આપવા માંગ કરવામાં આવી છે.
માંગ તો અમારી જે પુરાણી માંગ છે એ પ્રમાણે કે તેત્રીસ વર્ષથી જે કાયમી નથી કરતા, એટલે કાયમી કરે. બીજું એક આજે નવું વધારાનું એવું છે કે પાંચસો સિત્તેર કર્મચારીઓ જ્યારે કેસ હાઈકોર્ટમાં ચાલુ હોય, એ કર્મચારીના નામ છે એવા ચાર કર્મચારી ચોથા વર્ગના અમારી સાથેના, એમને કાયમી કરવામાં આવ્યા. ત્યારબાદ એ લોકોને ત્રીજા વર્ગમાં ડ્રાઈવર તરીકે બઢતી આપી. એમાંના એક કર્મચારી રિટાયર થઈ ગયા, એને પેન્શન આપે છે. તો અમારી માંગણી એવું જ છે કે ભાઈ એ લોકોને જે રીતે કાયમ કર્યા, એ લોકોને જે રીતે પેન્શન આપ્યું, એવી રીતે અમને પણ પેન્શન અને અમને પણ કાયમી કરે. આરટીઆઈ મેં માંગણી કરી છે. એ આરટીઆઈમાં જે કોઈ કસૂરવાર હશે અને અમને કાયમી નહીં કરે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
આ તમે ત્રીજી વાર હડતાલ પર દર ફેરી લોલીપોપ આલી તમે હડતાલ સમેટી લો છો, શું કહેશો?
સાચી વાત છે, ત્રીજી વાર બેઠા છે. એક વખત અમે લોકોએ પૂર્વ મેયરના મૌખિકના કહેવાથી ઊભા થઈ ગયા. જાન્યુઆરીની અઢાર તારીખે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લેખિતમાં આપ્યું, ઊભા થઈ ગયા. એને આજે પાંચ મહિના થયા, પણ આગળ કોઈ કાર્યવાહી નહીં વધતા અમારે ફરી હડતાલ પર બેસવું પડ્યું અને આ હડતાલ અમારી છેલ્લી હડતાલ હશે. કાયમીનો ઓર્ડર લીધા વગર અમે અહીંયાથી ઊભા થવાના નથી.
આ હડતાલમાં પણ લોલીપોપ આલી દીધું તમે આગળ.
બને જ નહીં. હવે એ લોલીપોપ શબ્દ જ ભૂલી જતો સાહેબ. હવે લોલીપોપ લેવાના નથી, કોઈ વસ્તુ એ બને નહીં, કોઈ સમાધાન નહીં.
અને ઓપરેશન સિંદૂર થકી મહિલાઓ માટે તમે શું કહેવા માંગો?
ઓપરેશન સિંદૂર થકી કે જે હુમલો થયેલો એમાં જે શહીદ થયા એમને અમારે શ્રદ્ધાંજલિ છે. એના બાદ જે સેનાએ વળતો જવાબ આપ્યો છે એને અમારે સૈનિકને સલામ છે. અને એ જ કહેવા માગીએ છીએ કે ભાઈ તમે જો સિંદૂરની વાત કરતા હો તો અમારી જે મહિલાઓ છે પચાસ ટકાની ઉપર, તો એમના સિંદૂરનું શું?